Surendranagar ના SP premsukh delu આ દિવસોમાં કડક હાથે કાર્યવાહી કરી રહ્યા છે. અસામાજિક તત્વો અને ગુનેગારોની શાન ઠેકાણે લાવી રહ્યા છે. થોડાક દિવસ પહેલા સુરેન્દ્રનગરમાં પીજીવીસીએલ અને એસપી premsukh delu દ્વારા ખુદ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ગેરકાયદેસર વીજ ચોરી સામે લગામ કસવામાં આવી હતી, ત્યારે વધુ વાર મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. શું સમગ્ર મામલો છે, વિગત વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. એસપી premsukh delu આ દિવસોમાં આકરા પાણીએ જોવા મળી રહ્યા છે. કાયદો અને વ્યવસ્થા સુરેન્દ્રનગરમાં સુદૃઢ બને, અસામાજિક તત્વો, માથાભારે શખ્સોમાં પોલીસનો ડર ઊભો થાય તેવા પ્રયત્ન પણ કરવામાં આવી રહ્યા છે. અને ખાસ કરીને જે ત્યારે ખાસ કરીને જે થોડાક દિવસ પહેલા પીજીવીસીએલને કેટલીક ફરિયાદો મળી હતી કે અલગ અલગ ગામોમાં જે વીજ ચોરી થઈ રહી છે, તેને લઈને આ ઘટનામાં સુરેન્દ્રનગર પોલીસને સાથે રાખીને પીજીવીસીએલે દરોડા પાડ્યા હતા અને કરોડો રૂપિયાની વીજ ચોરી પકડી પાડી હતી. ત્યારબાદ ગઈકાલે પણ સુરેન્દ્રનગરના થાનગઢ તાલુકાના કેટલાક ગામોમાં છે તે પીજીવીસીએલની ટીમ અને એસપી ખુદ premsukh delu, ડીવાયએસપી, પીઆઈ કક્ષાના અધિકારીઓ અને પોલીસનો જડબેસલાક બંદોબસ્ત છે તે આ કામગીરીમાં જોડાયો હતો, જેમાં અલગ અલગ જગ્યાએ દરોડા પાડવામાં આવ્યા અને મોટી કાર્યવાહી કરવામાં આવી. આમાં બસો પચાસથી વધારે પોલીસ કર્મચારીઓ છે તે આ કાર્યવાહીમાં જોડાયા હતા. આ મામલે એસપી પ્રેમસુખ ડેલુની પ્રતિક્રિયા સામે આવી છે. કઈ રીતની કાર્યવાહી આગામી દિવસોમાં રહેવાની છે અને તેમણે શું ચીમકી આપી છે તે સાંભળો.
જી સાહેબ.
આજે આપણે પીજીવીસીએલની ટીમના જે સિનિયર ઓફિસર છે આને સાથે મળીને અને જે થાનગઢ તાલુકા છે, આના જામવાળી જે ગામ છે, આમે જે ખનન માફિયાઓ અને બીજા જે બુટલેગરો જે છે આને જે ઘર છે આ ઉપર સ્પેશિયલ કોમ્બિંગની ડ્રાઈવ રાખવામાં આવેલ હતી. અને આ જે ડ્રાઈવ હતી, આ ડ્રાઈવ દરમિયાન લગભગ પચાસની આસપાસ પીજીવીસીએલની ટીમ અને લગભગ બેસોથી અઢાઈસોના આસપાસ પોલીસના અલગ અલગ રેન્કના અધિકારી શ્રી, જેમાં એએસપી અને ડીવાયએસપી લીંબડી, ડીવાયએસપી ચોટીલા અને તમામ અલગ અલગ પોલીસ સ્ટેશનના પીઆઈ અને એલસીબી એસઓજીની ટીમ પણ સાથે મળીને અને અમે લોકો કાર્યવાહી કરી છે. અને જે ઘણી બધી જગ્યા અમને જે વીજ ચોરીના જે મળી છે અને આ જે વીજ ચોરી જે છે આનો અત્યારે બધાનો એસ્ટિમેટ ચાલી રહ્યો છે અને મોટા પ્રમાણે જે ઘરોમાં લોકોને ગેરકાયદેસર વીજ ચોરી અને આને સાથે સાથે બીજા જે વ્હીકલ, અવૈધ જે વ્હીકલ છે એ અને એ પણ અમે લોકો ડિટેન કર્યા છે. અને આને અલાવા પણ બીજી જે પબ્લિકમાં જે ન્યુસેન્સ ફેલાવવા જે બીજા જે લોકલ જે બદમાશ જે તત્વ છે, આ લોકો પર પણ પોલીસ દ્વારા અલગ અલગ જગ્યા જઈને આજ કામગીરી કરવામાં આવેલ છે અને ફ્યુચરમાં પણ એવી રીતે અલગ અલગ જગ્યા કામગીરી થશે.
આપણે સાંભળ્યા હતા સુરેન્દ્રનગરના એસપી premsukh delu, તેમણે આ મામલે મોટું નિવેદન આપ્યું છે ને હાલ જે પીજીવીસીએલે તેમની મદદ માંગી હતી ને તેના જ ભાગરૂપે આ કાર્યવાહી છે તે surendranagar police દ્વારા પણ કરવામાં આવી રહી છે. ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે, સર્ચ ઓપરેશન ચલાવવામાં આવી રહ્યા છે ને આજે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ હોય, અસામાજિક પ્રવૃત્તિઓ હોય તેને ડામવા માટેના પ્રયાસો છે તે surendranagar police દ્વારા હાથ ધરવામાં આવ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા.